Ahmedabad જેવું મહાનગર, જેને ગુજરાતનું આર્થિક પાટનગર પણ કહેવામાં આવે છે, પરંતુ તે આર્થિક પાટનગરમાં જનતાના હાલ બેહાલ છે. અહીં માત્ર 2.5 ઇંચ વરસાદમાં પાણી ભરાઈ જાય છે અને લોકોને જીવ પણ ગુમાવવા પડે છે. જી હા, આજે જ આવું થયું છે અમદાવાદમાં. માત્ર 2.5 ઇંચ વરસાદમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ અને 108 ન પહોંચતા ઈજાગ્રસ્તનું મોત થયું છે. ત્યારે કેવી રીતે AMCના પાપે એક પરિવાર વિખેરાયો, જોઈ લો. આ છે અમદાવાદ, આપણું અમદાવાદ, ડૂબતું અમદાવાદ, સમસ્યાઓથી ઘેરાયેલું અમદાવાદ, જ્યાં માત્ર 2.5 ઇંચ વરસાદમાં જળબંબાકારની સ્થિતિ સર્જાય છે અને લોકોને જીવ ગુમાવવાનો વારો આવે છે. AMCના પાપે વિખેરાયો એક પરિવાર, 108 ઘર સુધી ન પહોંચી, એક નાગરિકને ગુમાવવો પડ્યો જીવ. આ છે સ્માર્ટ સિટી અમદાવાદની વરવી વાસ્તવિકતા. રાત્રે 2.5 ઇંચ વરસાદ પડ્યો અને માત્ર 2.5 ઇંચમાં તો અમદાવાદના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. રસ્તાઓ પર કમર સુધીના પાણી ભરાઈ ગયા. બીજી તરફ ઓઢવમાં આવેલ મધુમાલતી આવાસમાં વરસાદી પાણીએ અડીંગો જમાવ્યો. વરસાદી પાણી લોકોના ઘરોમાં ઘૂસી ગયા, જેથી લોકોને ધાબા પર આશ્રય લેવો પડ્યો. જો કે આ કમર સુધીના પાણીમાં સવાર પડતા જીતુભાઈ પંડ્યા નામના વ્યક્તિ દૂધ લેવા માટે નીચે ઉતર્યા. તેઓ નીચે ઉતરીને જેવા જ બહાર નીકળ્યા કે આંગણામાં પાણી ભરાયેલું હતું, જેમાં તેમનો પગ લપસ્યો અને તેઓ પડી ગયા. પછી શું થયું તે કોઈ નથી જાણતું, પરંતુ તેમનો પરિવાર નીચે ઉતર્યો ત્યારે જીતુભાઈ ઘર આંગણે બેભાન અવસ્થામાં પાણીમાં પડ્યા હતા. પરિસ્થિતિ જુઓ, લોકોએ એમ્બ્યુલન્સને ફોન કર્યો, પરંતુ એમ્બ્યુલન્સ ઘર આંગણે આવી શકે તેમ ન હતી, જેથી લારીમાં તેમને એમ્બ્યુલન્સ સુધી લઈ જવાયા. પરંતુ ડોક્ટરે જીતુભાઈને મૃત જાહેર કર્યા અને એક હસતો ખેલતો પરિવાર ભાંગી પડ્યો. આ દુઃખની ઘડીમાં તેમના પત્નીએ VTV news સાથે વાત કરતા ઘટના વિશે શું કહ્યું, જરા સાંભળો.
અમે ઉપર મકાન સાફ કરતા હતા તો પછી 11 વાગવા તો મને કે છોકરા ઉઠશે તો હું બિસ્કીટ લઈને આવું. મેં કીધું સારું જાવ લેવા. તો મેં ખોરમ કર, મેં કીધું હજુ આયા ચમ નહીં? તો હું ફોન કરતી હતી તો સ્વિચ ઓફ ફોન બતાવ્યો. તો ભાઈ મેં મોટાને ઉઠાડ્યો, મેં કીધું બહુ મોટા પપ્પા હજુ આયા નહીં, ફોન સ્વિચ ઓફ આવે. તો પછી એને ઘર ખોલ્યું કે મમ્મી આપણો બાટલો તો ઉપર લઈ જઈએ, પપ્પા આવશે તને ચા બનાવીશું. તો મેં એને ઘર ખોલ્યું ને તો આ પડી ગયો. તો મેં કહ્યું ચમ પડી જશે, તને દેખાતું નહીં? તો કે મમ્મી આ તો ઊંચું કરતો કે મમ્મી આ તો પપ્પા પડ્યા કે.
હા, ઘરની અંદર ડૂબી ગયા. એ લેવા ગયા હતા બહાર, બિસ્કીટ ને લેવા ગયા હતા.
છેલ્લા અનેક વર્ષોથી ઓઢવમાં પાણી ભરાવાની સમસ્યા. 2.5 ઇંચ વરસાદમાં પણ ગટરના પાણી મારે છે બેક. વર્ષોથી રજૂઆત છતાં તંત્રના પેટનું નથી હલતું પાણી. આપને જાણીને નવાઈ લાગશે, પરંતુ આ વિસ્તારમાં પાણી ભરાય છે ત્યારે AMCના અધિકારીઓ માત્ર ટ્રેક્ટરની વ્યવસ્થા કરીને છટકી જાય છે. જેમના ઘરમાં પાણી ભરાયું હોય તેમને ટ્રેક્ટરની મદદથી બહાર કાઢે છે, બાકી જે થવું હોય થાય તેવી સ્થિતિ છે. અમારી ટીમ પણ આ વિસ્તારમાં પહોંચી તો ટ્રેક્ટરની મદદ લેવી પડી તેવી સ્થિતિ હતી. આવાસના ચેરમેનનો અમે સંપર્ક કર્યો તો તેમણે તો સત્તાધીશો અને અધિકારીઓની કામગીરી સામે સવાલો ઉઠાવતા નારાજગી વ્યક્ત કરી.
આમાં રાત્રે 2 વાગ્યા પછી અંદર જે બહારથી પાણી બેક મારે છે 310 લાઇનનું, એ પાણી બેક મારવાનું ચાલુ થઈ ગયું અને લગભગ 7 વાગ્યા સુધીમાં તો ઘરમાં 2 ફૂટ પાણી હતું, બરોબર. અને આ પરિસ્થિતિ લગભગ છેલ્લા 15 વર્ષથી છે અને એમાં ગયા વર્ષે તો આના કરતાં ડબલ પાણી મધુમાલતીમાં હતું. એટલે મારું તો સરકારના તમારા વીટી ના માધ્યમથી એ કહેવા માંગુ છું કે તંત્રના ભોગે અને તમારા ગટરના પાણીના બેક મારવાના કારણે જો એક સામાન્ય આમ આદમી મધ્યમ વર્ગીય માણસનો જો જીવ ગુમાવવાનો વારો આવે તો તમારું તંત્ર ક્યારે જાગૃત થશે?
પાણી ભરાવવાની સમસ્યા આજકાલનો પ્રશ્ન નથી. વર્ષોથી અમદાવાદની જનતા આ સમસ્યાનો સામનો કરે છે, કારણ કે અહીંના સત્તાધીશો બુદ્ધિના પ્રદર્શન સિવાય બીજું કંઈ નથી કરતા. આ દ્રશ્યો પણ જુઓ. શહેરના ચાણક્યપુરી વિસ્તારમાં ચોમાસા દરમિયાન ડ્રેનેજના કામ ચાલે છે અને આ માટે રસ્તા ખોદી નાખ્યા છે. પહેલા વરસાદમાં જ આ વિસ્તારમાં પણ પાણી ભરાતા લોકોને મુશ્કેલી વેઠવી પડી, કારણ કે અહીં તો ડ્રેનેજ નાખવાની જ બાકી છે. આજની ઘટના પછી સવાલ એ થાય છે કે સ્માર્ટ સિટીમાં પાણી ભરાવાની સમસ્યા ક્યાં સુધી રહેશે? ક્યાં સુધી લોકોને AMCના પાપે જીવ ગુમાવવો પડશે? શું ડ્રેનેજ પાછળ બતાવાતો કરોડોનો ખર્ચો માત્ર કાગળ પર થાય છે? પાણી ભરાવાથી એક વ્યક્તિનો જીવ ગયો, તેના માટે જવાબદાર કોણ? અહીં સવાલ સત્તામાં બેઠેલા લોકોની સાથે સાથે કમિશનર સામે પણ છે, કારણ કે તેઓ યોગ્ય કામ કરતા નથી અને તેનો ભોગ જનતા બને છે. ત્યારે આ ઘટના પછી એએમસી જાગે છે કે નહીં તે જોવું રહ્યું. કેમેરામેન નરેશ સોલંકી સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.